એ રાજુભાઈ કેવો ત્રાહેલો છે, slow motion slow motion cut. Ram Ram Rajubhai,
Ram Ram મટે
કેમ હે છોટું?
આમ.
હા, માંડવીને ખળભળાટતા ના કે ઠંડી નથી પડતી? ઠંડી ટાઈટ નથી પડતી
હે, આજ ઓછી પડી ગઈ.
એવું હોય?
ફેરફાર નથી.
હા, ફેરફાર થયો. તારે આંગરા પગના જોતા એવું લાગે છે કે જાણે લાકડા જેવા થઈ ગયા છે જતા.
ના,
આહા,
આ ગાજર જેવા.
કામ ગાજે છે ઓલી આંગળી તો જરાય વર નથી ખાતી સીધી જતા.
તો અમે પહેલેથી ગરમીમાં ના થાય, જો નહીં ચોટી ગઈ.
હાલો ભાઈ, તો આપણી સવાર થઈ ગઈ છે ને અમારે રાજુભાઈની વહેલી સવાર થઈ ગઈ છે. રાજુભાઈ આવી ગયા માંડવીના ઢગલા અને મને તો આમાં હાથ અડાડવાનો જીગર હાલતી નથી. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? નામી તડકો થઈ ગયો છે. હવાર હવારમાં હું રાજ્ય બે મંડેરીમાં રાજ્ય મરહકાનો આવી ગયો. હું એવા વિવા હોય રાજ્ય
મને ટેવ એવી સવારના પોરમાં ઉઠીને કામ કરવાનું.
ઉઠી જવાનું એમ ને? હા, તો હું ખાવું ભાવે વેલેરું?
ના, એ કઈ એવું નથી.
હા હા, હીરાવું તો જોઈ ને, એટલે વહેલો ઉઠીને કામ કરે એટલે ખાવું ભાવે સમજ્યા. હાલો ભાઈ, માંડવી ચોખ્ખી કરવા આમ કોઈને ટેકો દેવો હોય તો હાલો, બાકી ઉપર કંઈક બલૂન જેવું ગાજે છે ઝીણું ઝીણું. અને હવે કેટલા 8:30 8:45 થઈ ગયા કે કેટલા વાગ્યા? 9, 9:15 વાગી ગયા ને ભાઈ.
9:15.
હિયારો એક ભાઈની કોમેન્ટ હતી, ટાઈટું કેવી પડે આજ. કેટલા ચોથો દી થઈ ગયો કા ટાઈટું પડે એને.
હા,
નામી રોયાળ પવન નીકળ્યો હે, રાત નકર દી ક્યાંય બહાર નીકળવાનું મન નથી થતો એવી ટાઈટ પડે છે. તે જો આમ ઘૂંઘટા તાણીને પછી કામ કરતા હોય કા. હા, રાજુભાઈ ઓછું ન જોઈએ, અકળાઈ ગયો એવી ટાઈટ છે ભાઈ. વિચાર કરો કેવી ટાઈટ હે. અમારે મેડમજી આ બાજુ આવીને કઈ લાગી ગયા છે ધંધે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મોડું થઈ જાય, વિરેન નાસ્તા કરી દઈ, તૈયાર કરી દઈ તથા નકર તો 8 વાગ્યા જામી રહ્યા હોય ને તો બપોર થાય તો મલક નીકળી જાય.
હા હા હા, તાતા. ચાલો ભાઈ, હવાર હવારમાં હવે મગજ નથી પૂગતું મારે જ આવું હીરાવવા જોઈએ આગળ કેવી રીતના કામ નીકળે. થોડું હાથ ચાલુ હીરવીએ હું પછી પણ હીરાવવું હોય તો હાલો. હવાર હવારમાં આમ તો મૂળો નથી ખાવામાં, ડોક જલાઈ ગઈ ને માથું ચડીએ.
પછી આજ ને કાલ કંઈક થઈ જાય ને તો મારો નાસ્તો.
હા, અમારે સુરભીબેનને મળવા જવાનું છે રવિવારે. રવિવારે
રવિવારે છે ને શિયાર નાસ્તા કરવાના હતી, પછી વાર લાગે.
ના થાય લઈ લે હું તૈયાર, ચકરી ને બધું મળી જતું હોય.
આપણે કર્યું હોય તો.
ઘરનું એ ઘરનું ભાઈ, બાકી તૈયાર તો બધું મળતું જ હોય. એ ટાઈમ મળીએ ને તો ઘરે કરી લે હે. રવિવારે સુરભીબેનને મળવા જવાનું છે અને ત્યાં છે એને વાર્ષિકોત્સવ પ્રોગ્રામનું નામ છે પારિજાતના પુષ્પો 2024, એવું કંઈક પ્રોગ્રામનું નામ છે.
સુરભી રહી છે.
સુરભી હા ગરબામાં કીમક રહી છે, પણ હવે એ ગરબામાં વિડીયામાં લેવામાં પાછું કોપીરાઇટ આવે એટલે આમાં એ લોચા થાય. અને પાછો હજી આ આપણો ટેકામાં વારો કઈ આવે ને એ નક્કી નથી. મને તો એ ટેન્શન છે કે એ કદાચ મોકે તે દી જ આવે ને તો એ ગોટે બધું ચડવું હોય તો ચડે કામકાજ, કંઈ વાંધો નહીં. હાલો ધીરે ધીરે જો આપણે માંડવીનું કામ ચાલુ છે એ રાખવાનું છે કન્ટિન્યુ. મારે જવું છે હીરાવવા, હીરાવીને કાકાનો ઝાકડો તૈયાર કરી અને ભરવાનું આપણે કરી. જય શ્રી કૃષ્ણ રાધા. જો ભાઈ અહીંયા કાનાભાઈનું ટિફિન ભરાય છે.
હા, બપોરની તૈયારી.
બપોરની તૈયારી ને આપણે હીરાવવું છે ને હીરાવવામાં જો શાકતા થાય છે. અહીંયા વઘારેલા મરચા છે. હાલો ખાઈ લઈ થોડોક. ખાવું જો હે ને, ખાધા વગર કઈ હાલે?
વહેલું નથી આજ તો જાય.
જરાક વહેલું છે, મેં કીધું પોતા કરે ને પછી સાંભળવું એના કરતા મોર ખાઈ લે તો સારું.
સાચી, ફટાફટ કામ ભેગું નીકળી જાય.
હા હાલો ખાઈ લે. મ્યુઝિક ભાઈ હાલે હેજો ધૂમ થકરાય મ્યુઝિક. એમ તો કેમ મેળ પડે, વાવડો જ છે. હાલો ભાઈ જો આજના 2 વાગવા જાય છે, બપોરા કરી લીધા આપણે. અને હવે સુરભીબેન માટે છે ને થોડીક ચીક્કી બનાવવાની છે ને, તેની મમ્મી છે ને હેકે હે, તો અમારે ગોતવાની છે ખાંડણી ને દસ્તો. અહીંયા ક્યાંય કંઈ અમને જડતું નથી. તાર મીન કે ભાઈ નથી અહીં
ન્યાય નથી.
ચડ્યું ચડ્યું ગોતતા જ નથી આવડતું આપણે. કેજી જરાક ધોઈ નાખે. હાલો તો જો એની કણ તો હેકી લીધા, હવે એને થોડો થોડો આખા ભાગે જેવું ખાંડી અને ગોળમાં ચીકી બનાવવાની છે. હાલો ભાઈ જો આપણે વરી પાછા માંડવીને ઢગલે આવી ગયા, 3 વાગી ગયા. અને કાકાનો ઝાકડો તૈયાર કરી લીધો, પણ કાકાને વાં જવાનું છે પાણાવારીએ, એનું કાંધું નહીં ભરવા. હવે કદાચ પાણાવારીથી આજ ભરી આવીએ ને તો ટ્રેક્ટર ફ્રી થઈ જાય, તો આજ કે પછી સવારમાં ઝાકડો ભરવાનો હોય. હજી મેસેજ કે કંઈ આવ્યું નથી. માંડવી ચોખ્ખી કરવામાં હવે એવડી ઢગલી રહી છે. અને બાકી જો અહીંયા બા ને રાજુ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે તો આ ઘણી થઈ ગયા છે ચોખ્ખું.
હા હવે હાંજ લે, હાંજ હાંજ થાય હાંજ બા.
હવે તો હું વાર લાગે.
હા હોય જ ને, ટોલીથી વધારે છે, 25 એકતા
કેટલી?
એટલા મેલી આગળ એમ જણાવી દેવાનું.
હા, હવે તો હું અહીંયા માંડી હાકડ થવા, હવે પછી અહીં માતા નથી માણસ.
હા, ઈ વાંધો આવે.
હા, વાહે જો આમ ચડાવતા જઈએ ને આમ ફરતો થઈ ગયું છે જબરદસ્ત, એટલે અહીંયા પાછું બધું ઊંચું ચડાવતું જવું પડે, થોડોક એ ખોટી થાય.
હમ. ચડાવવાનો જ ખોટીકો થાય.
હા
તો જોવામાં તવડું બધું નથી. કોક કોક દાઠા છે ટૂંકમાં.
હા, આજ સાંજ સુધીમાં. હા, ઝીણી ઢેફલી છે બા, આમાં નીચે જોવું તો કેવડી ધૂળ થઈ ગઈ છે.
કોક કોક છે. હા, એ તો ઢેફલી છે, એ તો બસ તરી અમુક રહે ને એમ તારવતું જવાય ભરતું જવાય.
હા, નીચેથી ત્યાં તરવાતી જાય. જો આવી ઢેફલી બહુ આવી છે.
હા, એ તો કોક. હા, એ તો આવી હે.
હા હા, એ આઈડિયા બરાબર છે. વડામાં કહેતા બા ખબર, માંડવી કલર નો કાંકરો હોય ને એ કે રેવા દેવાય.
<laughs> એવા કાકરા નથી.
ના, એવા નથી આવે અમુક, પણ મારાથી તો દેખાય એટલે રેવાય નહીં. એવડી હરી દેખું તો લેવાય જાય.
ત્યાં અમુક કલર માંથી કાઢીને પરબરા મેરામણમાં ઉડાઠા નહીં હોય.
એટલે નહીં આવતો હોય કાલ એમ જ કહેતા હતા કે બે જણા વાહે વીણતા જતા હોય અને ઢગલો થતો હા, ત્યાં લાખા નાના નહીં એમ જ કરે બધા.
હા, વીણતા જાય તો હાલે. એ તો અહીંથલ વાળા દૈરા ને ઈ આ હાજી મોહીને ને એને તેરહોક મણ માંડવી થાહે.
એને માંડવી બધે ને 25-30 25-30 થાય.
હમ. ઈ પોતે એમ કેતા હતા કે અમે કે બેન પરબારા કે બે જણી વાહે મંડાઈ જ રેવાનું, ફ્રી જ રેવાની બે બાયું ને, એટલે ઈ સીધે સીધી જોરી આવે એવી જોવાઈ જાય સીધી.
હા હા, જોવાતી જાય અને આગળથી ઓરવાનું ઓછું રાખે. મગલીબેન ને કાલ મેં પૂછ્યું ને એ એમ જ કહેતા હતા.
હા હા, પરબાર જોવાતું જાય.
એ અમારે કામ થોડુંક સાફ સફાઈ વાળું વધારે છે. અમે ચોખ્ખી કરી એવી માંડવી નથી.
ના ના કરે, કોઈ ના કરે.
એ સાચું છે હો.
હમ.
હમ.
હા, અમારે જીવનને હવે અટાણે હેપી દિવાળી.
હેપી દિવાળી કેવાની ઈ કે પણ અટાણે.
કેવાની હેપી દિવાળી તો કે અમારે તો હેપી દિવાળી ને હેપી તહેવાર બધું વહી ગયું, બધું
હિંભી મોહીને ને અમે કે સદી બધા મજૂર રાખ્યા હતા, માંડવી કાઢી ને ને વીણવામાં ચાર મૂલી કાયમ રાખતા, 100 મણ વીણી ટૂંકમાં.
હા હા, હતા. હા.
પણ પછી જેદી પાછી અલરમાં નાખી ને તે દી વાહ લગલી ચોખ્ખી જ થતી એવી, તે દી હતા મજૂર ને એના ઘરના એ માંડવી હું ગાય ઘા થઈ ગઈ ચોખ્ખી.
હમ. હા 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 હા, વાર ના લાગે.
હમ.
એમ તો આપણે બે માણસ વધારે હોય તો આપણે
હા તો હા ઈ થઈ શકે ટૂંકમાં માણસ હોય ને તો એમ.
એટલે વાહે જોવું હોય ને ભેગું તો આગળથી માંડવી બહુ ઓછી નાખવી પડે. આજે આપણે બે ત્રણ જણા લોહિયા દેતા હતા એમ ના લે.
હા ઈ હા ઓછું નાખવું પડે.
હા, એક થી બે જ જણા જોઈને ત્યાં હાવ ધીરે ધીરે ઓરવાનું, તો વાહે ઘણો બધો ફેર પડે.
હા હા તો પડે,
અને વાહે જે આવે ને એમાંય હાવ આગળના બે બે ત્રણ ત્રણ લોહિયા ભેગા દેવા પડે, આવી ગાંગડી તો ના આવે.
તો ના આવે દીધા રાખો તો.
હા, અને હાવ ઠાઠે જતું હોય ને દાઠા વાળું, એને પછી હાવ છેલ્લે પાછું નાખવાનું.
હા ઈ તો ફેર પડતો હોય.
હા, તો થાય ટૂંકમાં.
તો આપણે વાવડો બે દી વહી જાય ને ઓલો ચોખ્ખું થઈ ગયું, નકર સવારે એમ ચોખ્ખું ઘડીક
હા, નકર ના.
તો વાવડો હોય ને તો ફેર પડે, તવી હોય ને તો એટલું ના.
હા.
હા.
પવન હતો તો જાય ઘા નો.
કાંધા તો કોઈ માણસ નથી એને ઈ કે અમારે શું બોલે વાહે એમને આપણે કેમ આયા તારવતા જાવતા હતા.
હા
ને પાછી થોડીક માંડવી વજન વાળ્યું ને એ પાછું તારવતા આવ્યા એમાં કાંધું પાસે કાઢ્યા રાખ્યું એટલે ક્યાં કોઈ રહ્યું જ નથી.
હા, એટલે એ ફેર નથી. કાંધા અવર બહુ ઓછા થયા, માંડવી એકંદર વજન વાળી છે.
હા, એટલે નથી કાંધા બહુ ત્યાં ટૂંકમાં.
હમ.
હવે જોઈએ આપણે કેટલીક વજન વાળી થાય ને કેટલા ન થાય.
હા, એ થાય તઈ ખબર પડે હો.
હા.
તમે બધા મોરા પડી ગયા ને એમાં માંડવી મોરી પડી ગઈ.
ના રે ના, અમે મોર મોરા નથી પડ્યા તમે.
બા એ તો કહેતી નહીં મેં કે હાથ આઠો થઈ જાય ના મેં.
ના, હાથો હાથો ને નહીં બા.
ના, એમ તો હું 1000 નો 1100 નું તો કહું, પણ હવે જી થાય એમ કે.
મેં 1000 થી 1100 ની અંદર નાખી.
આજે હવે ઈ જ થાય, આજે હવે ઈ જ થાય. તમે બધા મોરા પડી ગયા ને તે માંડવી હટી ગઈ પાછી.
એમ તો
બાકી અમારી વેણુતા બહુ ઢગલે જઈને મોટા મોટા લાલ ના.
હા, અમે ત્યાં 1300 ને 1400.
ખબર નથી ઓલી એક ધૂળ.
હા, દાઠા નીકળ્યા બે ઝાકડા જેટલી.
દાઠા મોટા મોટલા નીકળ્યા.
હા, એટલે ઈ કાપી ગયું.
હા, તો એ તો વધતી જશે કોક વરસ થોડી તો કોક વરસ વધારે, વરસથી વરસ મહેનત થાય.
ના, આપડે વધારવી હોય તો એક રસ્તો હે, ભેહું કરવી પડે.
એવું કરાવે.
20 ભેહું લેવાની, 20.
કેટલી
ઓહો હો.
પછી વાવવાનું
પછી વાવવાનું મજૂરને દઈ દેવાનું.
પછી તો એ તો કરે ને
અને ખાતર બધું હિયારે જ ભરવાનું, ઉનાળે નહીં ભરવાનું.
ત્યારે ભરીને પછી કરવાનું.
હા, પછી પિત્ત કરવાનું ને ઉનાળે ભરવાનું જ નહીં, તો જ માંડવ્યું થાય, નકર માંડવ્યું ના. કેમ કે નકર મુંડા આવી જાય ઉનાળે ભરી.
તો આપણે અવાર આપણા ગામમાં આમ તો ઠીક થાય.
હા, નકર આપણા ગામમાં એકંદર માંડવીનું ઉત્પાદન ઓછું જ રહે વરસમાં.
ઓછું જ થાય છે, પણ અવાર ઠીક થઈ જાય ટૂંકમાં.
હા, હવે તો ગાડા જેવું હરે રહે આવીએ જ.
હા.
ભેહું વાળા છે એને પૂછ લેજો, એને આપણે જેટલો જ કે વધારે.
ભેહું વાળા વધારે જે છે ને એ બધા હિમર માંડવા, એ તો 30 35 30 35 એ બધાને જ બહુ થાય.
હમ.
આ બાજુ એ બધા ધીરે ધીરે ભરતી થઈ ગયા છે. ચા પી આવ્યા? મારે બાકી છે. સૌરભ, ચા લઈ આવો, જાઓ ફરમો. ચા નો ફરમો લઈ આવો બે, જાઓ. ચા નો ફરમો, જામો નહીં.
હા, ગામમાં પડ્યું.
હા.
બનાવવો નથી, બનાવલ છે.
હાલો, એમ નથી કરવું, ભાંગે હે ડેડવા પણ કોણ કોઈ વીણ્યો નહીં તમે. હા, જાઓ પેલા ચા લઈ આવો, પછી ન્યા કઈ નથી કરવું, ઢોર હિયો તમે.
ઘરમાં લઈ આવ્યા.
હા, જાઓ જાઓ. તો હાલો ભાઈ, કાકાનું ટ્રેક્ટર હજી ફ્રી થયું નથી અને મારે આવી ગયા હતા કારીગર આપણું ફ્રીજ રિપેર કરવા. 2 મહિના થયા આપણું ફ્રીજ બંધ છે એને. આમ તો કમ્પ્રેસરની 10 વર્ષની વોરંટી હોય, ગોદરેજ કંપનીનું ફ્રીજ. હાલો ભાઈ, તો આજના જો 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે, 6 વાગ્યા સુધી ભાઈ કીધું કલાક એક અહીંયા નહીં હાલવા દેજો ને પછી કે તમારે જ્યાં રાખવું હોય ત્યાં રાખી, 1 કલાક બંધ રાખી અને પાછું ચાલુ કન્ટિન્યુ કરી દેજો જ્યાં રાખવું હોય ત્યાં. તો આપણે અટાણે આવીને ચાલુ રાખી. અને હાલો મારે હવે છે ને હજી ટોલીનું તો આપણે સેટિંગ આવ્યું નથી, કાકાને ટોલી ફ્રી થઈ હોય કે ના થઈ હોય, ફોન બોન કંઈ આવ્યો નથી. એટલે ઘઉંમાં ઉરિયા નાખવું છે હજી આપણે ઓલી વીઘા ઉપરની કટકી છે ને એમાં ઓલા 10 ક્યારામાં તો આપણે છાંટીને પાઈ લીધું હતું. તો હાલો હું કરું ઉરિયાની તૈયારી, સવારમાં પાછું પાણી ચાલુ થઈ જાય.
જો આઈન થવા આવી હે અને આ મારા પપ્પા ઉરિયા છાંટે હે.
ઘટ્યું ઘટ્યું થોડું ઘટ્યું ભાઈ, લોટ આવ્યો હવે.
હું દવાઈ ગયું હે ને અહીંયા વહીન દાલે હે.
બોલ, દવાઈ ગયું અને હવે વાહિંદા કરી લઈ, પછી ભેહું નાખી દે તો થઈ ગયું કામ પૂરું.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો અને મારા પપ્પા મને આગળ ખાઈ ટેપ કરવા મને વીરુભાઈ ને જીયનભાઈ ને પછી પાંદડામાં જો હે પછી બાબાને નાવા જાવું હે અને મારા પપ્પાને હે ને પાણી વારવા જાવું. બસ કાયમ હે ને આવે રીતે કહેતા હોય.
નાવાની ગોળીઓ આવતી હોય તો કેજો.
જો એમ કે હે મારા પપ્પા કે નાવાની ગોળીઓ આવતી હોય ને તો કેજો.
હાલો ભાઈ, હાંજ પડી ગઈ છે ને અમારે જો અહીંયા મેડમજીએ બનાવી છે ચીક્કી સુરભીબેન માટે. તો આવી કંઈક બની છે. શિયાળો હે. આ તાર મમ્મીને કઈ બધો ઢેકલો ચોટી નહીં જાય? ના ના, ઉખડી તો જાય. આ બધો આમ નામ ઢેકલો ને ઢેકલો રીએ ને નો.
પછી આમને દેવી પડી ગઈ.
તો આવી કંઈક ચીક્કી બની ગઈ છે. શું કેવું છે વિરેનભાઈ?
જો મસ્તીની ચીક્કી બની ગઈ છે ને, રવિવાર સુરભીબેનને મળવા જવાનું છે, એટલે એના હાટુ અટાણે નાસ્તો બને છે.
હા, તો કંઈક સેવ મમરા બનાવી લીધા ને?
હવે આ બની ગઈ, હવે કદાચ ચકરી.
હા, ચકરી બનાવવાનું કહે છે નહીં? આ ચોખા દરીને પછી બનાવવાની છે ચકરી કા. ભાઈ જો જમવાનું તૈયાર થઈ ગયું છે, કોઈને જમવું હોય તો આવી જાવ, વ્યારું પાણી કરી લઈ કાંઈ.
ચકરી બનાવીને હજી તે ચોખા દરીને પછી કાલ તમારી આખો દી માંડવી હરવાનું થાય ને તે થાકી રહે.
જો અહીંયા છે ને હવે ચોખા દરવા હે. જો અહીંયા ઘંટીમાં.
આપણે વ્યારું પાણી કરી લીધા છે અને સુરભી માટે સેવ મમરા અને ચીક્કી એ બે બની ગયું છે. તો આપણે જમી લીધું છે, વ્યારું પાણી કરી લીધા છે અને હવે વિડીયો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હું અટાણ સુધી વયો ગયો તો પાલભાઈ ત્યાં, પાલભાઈ ત્યાં ગયો તો આપણે ઝીણી છોટી ટમેટીના રોપ લેવા 10-12 છોટા હું પાલભાઈ ત્યાંથી લઈ આવ્યો છું. જોઈએ હવે ક્યાં વાવવાનું પ્લાન થાય તો એ કાલ કંઈક ભેજું મારશું. હાલો, આજે હવે વિડીયો એડિટ કરવાનો મારે ટાઈમ થઈ ગયો છે, તો આજના વિડીયોનો કરી દઈએ એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.